યમરાજા પાસે આપણે શું માગવાનું ભાઈ? પરિવાર લઈ જાય બસ, બીજું કઈ નથી જોતું.
તમારું
કઈ માંગવાનું જ નથી. જમરાજા લઈ જાય જમપુરીમાં, અમને ઓલો મૂકી જાય. આપણે કઈ જોતું નથી. મોહ માયા બધું મૂકી.
તો કશું નથી, બસ એટલું જ વિચાર્યું છે કે બસ હરતા ફરતા લે ભગવાન, બીજું કશું નહીં જોતું.
આ પોઈન્ટ વાળી વાત કરી, મતલબ હટતા ફટ.
કોઈ કહેવું જ નહીં મારતો.
કોઈ તમને મતલબ 5 મિનિટ સમય છે, તમે તમારી ફેવરેટ કોઈ વસ્તુ એવી?
પણ મારે તો કોઈ કરવા વાળું કરે એટલે હાલ લઈ જાય તો વાંધો નહીં, કાલ લઈ જાય તો, પણ મારા શરીરને દુઃખ ના પડવું જોઈએ.
એક બેન બીજા આવ્યા છે, હમણાં જમીન આવ્યા છે.
યમરાજાને એટલી વિનંતી કરીશ કે મને ચાલતા હાલતા મને લઈ લે, કોઈની સેવા ના કરવા દઈશ. હું બધાની સેવા કરું પણ મારી સેવા કોઈ કરવા વાળું ના હોય, મને એ રીતે યમરાજા લઈ જાય. કોઈ
કે મારા હાથ પગ રાખ અને હું લોકોની સેવા કરતી રહું અને ઓગલેશ્વર ભગવાનનું નામ દેતી રહું, બસ.
બરોબર.
ભગવાનની અને લોકોની બી સેવા કરું અને કોઈની પંચાયત ના કરું અને ભગવાનનું નામ દેતી રહું અને ભગવાનનું નામ દેવો જ છું.
બતાવો.
તો જમવાનું કાઠિયાવાડી એટલે કઈ કહેવાનું જ
કહેવાનું જ નહીં. ઘટે તો જિંદગી ઘટે, બીજું કઈ ના ઘટે, હે ને? તો હવે 5 મિનિટની અંદર ભગવાનનું નામ જ લેવું છે.
નામ જ લેવું જોઈએ. કેમ કે એ છેલ્લો સમય એવો જ હોય કે આપણે ભગવાનનું નામ જ લેવાનું. એટલે આપણી સામે આવે, આપણને ખબર જ છે કે આપણે જવાનું જ છે, તો પછી ભગવાનનું નામ ન લેવું તો બીજાનું કોઈનું પછી વિચારવાનું જ નહીં.
બિલકુલ.
આપણા શરીરનું નહીં વિચારવાનું, શરીર ક્યાં આવવાનું જોડે.
બરોબર. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. તો અત્યારે અમે લોકો બેઠા છીએ અહીંયા ચિત્રાવડ ગામની અંદર. અહીંયા અમારા ગ્રુપના ઘણા બધા સદસ્યો છે. આજે અહીંયા ભાગવત કથાનો આરંભ થયો છે, તો આજે આપણે જિંદગી વિશે જાણીશું કે જિંદગીની જે મોહ માયા છે. આ કે બેન, હું તમને એક વાત પૂછું છું. માનો કે તમને યમરાજી લેવા આવ્યા છે, તમને 5 મિનિટનો સમય આપ્યો છે, તમે 5 મિનિટમાં યમરાજી જોડે શું માંગશો?
કઈ માંગુ, ભલે લઈ જાય.
તમને 5 મિનિટ મળ્યા છે અને તમારે મતલબ આખરી સમય છે લાસ્ટ જીવનનો, હવે તમે શું શું માંગશો એમાં તમારે?
યમરાજા પાસે આપણે શું માગવાનું ભાઈ?
તો તમને 5 મિનિટનો સમય છે.
હા, યમપુરીમાં લઈ જાય બસ, બીજું કઈ નથી જોતું.
તમારો છડો નહીં માંગો પાછો?
ના ના, નહીં.
બિલકુલ નહીં માંગો. આ થોડા કેમેરાના સામે ફેસ કરી રહ્યા છે એટલે કહે છે કે હું છડો નહીં માગું. બાકી આપણે જોઈએ તો આપણે આજકાલ જે કલયુગનો દોર ચાલી રહ્યો છે, આપણે બધા મોહમાં ફસાયેલા છીએ. આ મોબાઈલ મારો, આ પત્ની મારી, આ નાના દીકરાઓ મારા, બરોબર ને, વહુ મારી. શું તમે શું કહેવા માંગો છો માસી? તમને માન લો યમરાજી લેવા આવ્યા છે, તમારી પાસે 5 મિનિટનો સમય છે, તો તમે શું માંગશો એમની જોડે?
એટલે અમારે તો કઈ માંગવાનું જ નથી. જમરાજા લઈ જાય જમપુરીમાં, અમને ઓલો મૂકી જાય. આપણે કઈ જોતું નથી. મોહ માયા બધું મૂકી દેવાની.
અને તમને બે ઓપ્શન આપે એમાં, સ્વર્ગ અને નરક, તમને શું?
જો એ તો જે આપણા ભાગમાં હશે ને એ મળશે. આ આપણા કિસ્મતમાં.
સારા કામ કરીએ તો સ્વર્ગમાં જાઓ, હા, અને ખરાબ કામ તો નરકમાં જાઓ.
નરકમાં.
એ આપણા કર્મ ઉપર
બિલકુલ, બિલકુલ. તમે શું કહેવા માંગો છો? માન લો તમારી પાસે 5 મિનિટનો સમય છે, યમરાજી સામે ઊભા છે, તો તમે તમારા મનમાં કેવા વિચારો ચાલશે? રિયલમાં શું ચાલે છે એ બતાવશો જરા. રિયલમાં તમારા માઇન્ડમાં શું ચાલી રહ્યું છે? યમરાજી સામે ઊભા છે, 5 મિનિટ છે તમારી પાસે ખાલી.
અમારા મનમાં તો કશું નથી, બસ એટલું જ વિચારીએ છે કે બસ હરતા ફરતા લે ભગવાન, બીજું કશું નહીં જોતું.
હા, આ પોઈન્ટ વાળી વાત કરી, મતલબ હરતા ફરતા લે, બાકી આપણે હોસ્પિટલ વગેરે દવાખાનું નહીં જોવાનું.
હા,
બસ એના માટે આપણે શું કરવું રહેશે? એના માટે આપણે શું કરવું પડશે કે આપણે હરતા નામ લેવાનું અને સારા કર્મ કરવાના, સારા કર્મ કરવાના.
ભગવાનનું નામ લેવાનું, ભજન કરવાનું, સારા કર્મ કરવાના, આવા સેવા કરવાની, ભક્તિભાવમાં રહેવાનું,
બિલકુલ બિલકુલ બિલકુલ. ભક્તિભાવમાં રહેવાનું, બરોબર.
નિંદા નહીં કરવાની.
બસ, ના કોઈની નિંદા નહીં કરવાની, કોઈની ચુગલી નહીં કરવાની, બસ ભગવાનનું નામ લેવાનું, સાચું બોલવાનું.
નિંદા નહીં કરવાની, બરોબર બરોબર, બિલકુલ બિલકુલ. બીજા આપણા બહેનો છે, એમને જોડે જાણીએ શું.
મારે તો કોઈ કહેવું જ નહીં.
તમને યમરાજી આવ્યા છે, 5 મિનિટનો સમય છે તમારી પાસે.
મને તો હાલ લઈ જાય તો જવું હોય, કોઈ કહેવું જ નહીં મારે તો.
કોઈ તમને મતલબ 5 મિનિટ સમય છે, તમે તમારી ફેવરેટ કોઈ વસ્તુ એવી?
પણ મારે તો કોઈ કરવા વાળું કરે એટલે હાલ લઈ જાય તો વાંધો નહીં, કાલ લઈ જાય તો, પણ મારા શરીરને દુઃખ ના પડવું જોઈએ.
શરીરને દુઃખ ના જોવું પડ્યું છે.
અમારા શરીરને કઈ કેન્સર આ તે એવા બધા દુઃખ ના થવા જોઈએ મને. એમને એમ લઈ જાય તો વાંધો નહીં, કોઈ કરવા વાળું છે નહીં.
બિલકુલ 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 બિલકુલ.
લઈ જશો તો વાંધો નહીં.
તો એમ તો યમરાજી આજ સુધી કોઈને નહીં લઈને ગયા, તો એના માટે તમે શું કર્મ કરશો એવા?
યમરાજા
હનુમાન મંદિરે
કોઈના હવનું સારું કરે, શું આપણે હવનું સારું ઈચ્છવાનું કે દુનિયાભરનું બધાનું સારું કરે અને આપણે ભગવાન શાંતિથી લઈ જાય.
બધાનું લઈ જાય, બરોબર.
વરિષ્ઠ પત્રકાર છે.
આપણે કોઈ કોઈનું ખરાબ
આપણે એક બેન બીજા આવ્યા છે, હમણાં જમીન આવ્યા છે. માન લો અહીંયા ગૌતમ, આ બધા કહે છે અમારી જોડે પૂછો ગૌતમભાઈ, ગૌતમભાઈ યમરાજ બી, હા પૂછ્યું છે એમને. ગૌતમભાઈ, યમરાજી આવ્યા છે, સામે ઊભા છે, તમારી પાસે માત્ર 5 મિનિટનો સમય છે, તમે શું મતલબ માગશો?
હું યમરાજાને એટલી વિનંતી કરીશ કે મને ચાલતા હાલતા મને લઈ લે, કોઈની સેવા ના કરવા દઈશ. હું બધાની સેવા કરું પણ મારી સેવા કોઈ કરવાવાળું ના હોય, મને એ રીતે યમરાજા લઈ જાય.
બિલકુલ.
હું એટલું કહીશ.
હવે આ તમે જે વાત કરી એના માટે આપણે પણ કંઈક એવા કર્મો કરવા પડશે, તો આપણે એવી મતલબ
સવારે ઉઠીને પૂજા પાઠ કરીએ છીએ, ભગવાનનું નામ લઈએ છીએ, મંદિરમાં જઈએ છીએ, સેવા કરીએ છીએ, વર્ષમાં ચાર ચાર કેમ્પો કરીએ છીએ.
બરોબર, સેવા કાર્યોથી જોડાયેલા છે.
હા, એ સેવા કાર્ય કરીએ છીએ.
બિલકુલ બિલકુલ બિલકુલ. એ મજાનો સરસ કામ છે.
એટલે હા, એટલે એ યમરાજે વિચાર કરે ને.
બિલકુલ બિલકુલ, કે આટલા સેવાભાવી લોકો છે એમને હેરાન નહીં કરવાના.
હા હા, અને નરક ને સ્વર્ગ બધું અહીંનું અહીં જ છે.
બરોબર,
કોઈ જો એમ કહેતું હોય કે સ્વર્ગ ઉપર મળે, વૈકુંઠ ઉપર મળે, બધું નકામું છે.
અહીંનો અહીંયા છે,
બધું અહીંનું અહીં ભોગવવાનું છે.
અહીંનો અહીં ભોગવવાનું છે.
હા.
બરોબર બરોબર. તો બીજા આપણે કંઈક રહી ગયા છે, એમની જોડે આપણે જાણીશું કે યમરાજી સામે ઊભા છે, તમારી પાસે 5 મિનિટનો સમય છે માત્ર, હવે તમે શું માંગશો એમની જોડે?
યમરાજ પાસે હું કઈ ના માગું, કશું માગું નહીં, કશું જ નહીં.
બિલકુલ કંઈ ન માંગો? સોના ચાંદી દાગીના, જમીન જાયદાદ, બહુ બેટી.
હું એમ કહીશ કશું નહીં, ભગવાનને કે મારા હાથ પગ રાખ અને હું લોકોની સેવા કરતી રહું અને યોગેશ્વર ભગવાનનું નામ દેતી રહું, બસ.
બરોબર
ભગવાનની અને લોકોની બી સેવા કરું અને કોઈની પંચાયત ના કરું અને ભગવાનનું નામ દેતી રહું અને ભગવાનનું નામ દેવો જ છું.
બરોબર બરોબર. અચ્છા, બરોબર, ભગવાનનું નામ લેવું જ છે એમ.
હા બસ, હા બસ, સારા.
બરોબર, સારા કર્મો કરતા રહો છો એમ. બિલકુલ બિલકુલ.
એક બેન રહી ગયા છે આપણા, એમને આપણે પૂછીશું. એ હમણાં જ જમીને આવ્યો છે. તમને જમવાનું કેવું લાગ્યું પહેલાં તો એ બતાવો.
હા, તો જમવાનું કાઠિયાવાડી એટલે કઈ કહેવાનું જ ના
કહેવાનું જ નહીં. ઘટે તો જિંદગી ઘટે, બીજું કંઈ ના ઘટે, હે ને? તો હવે આપણો જે સવાલ હતો એ હતો, બધા જોડે સેમ જ હતો કે યમરાજી તમને લેવા આવ્યો છે, માત્ર 5 મિનિટનો સમય તમને આપ્યો છે, 5 મિનિટ છે તમારી પાસે. હવે તમે યમરાજી તમને 5 મિનિટ આપે છે, તમે 5 મિનિટમાં શું માંગશો યમરાજી જોડે? શું કરશો તમે?
યમરાજજી જો લેવા જ આવ્યા હોય તો 5 મિનિટ પછી થોડા આપવાના છે અમને.
તમને આપ્યા, તમે કિસ્મત વાળા છો કે તમારી નસીબ કર્મો સારા છે, તમને 5 મિનિટ આપ્યા.
ભગવાનનું નામ જ લેવું જોઈએ.
5 મિનિટની અંદર ભગવાનનું નામ જ લેવું છે.
કેમ કે એ છેલ્લો સમય એવો જ હોય કે આપણે ભગવાનનું નામ જ લેવાનું. એટલે આપણી સામે આવે, આપણને ખબર જ છે કે આપણે જવાનું જ છે, તો પછી ભગવાનનું નામ ન લેવું તો બીજાનું કોઈનું પછી વિચારવાનું જ નહીં.
બિલકુલ બિલકુલ.
આપણા શરીરનું નહીં વિચારવાનું, શરીર ક્યાં આવવાનું જોડે.
બરોબર, શરીર પણ આત્મા અમર છે, શરીર અહીંયા રહેવું.
ખાલી ભગવાન મળાય ભલે યમરાજા લઈ જાય.
બરોબર.
એટલું જ હું માગું, બીજું કોઈ.
બરોબર. તો તમે જોયું, આટલે આપણા આ બધા જે ગ્રુપના જે છે બધા મહેમાનો જોડે આજે ઇન્ટરવ્યૂ લીધો અને આપણે જાણ્યું કે યમરાજી જે એમ એક બેન તો પાછળ પડી ગયા કે અમારો પગનો છડો, યમરાજીને કહ્યું કે છડો પાછો મૂકીને જાય. આ એક બીજા બેન આવી ગયા, તમારું શું લઈને ગયા? તો યમરાજી, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો તમારા બધા યમલોકમાં આ વિડીયોને શેર કરજો અને વિડીયોને કમેન્ટ કરીને જણાવજો, આખા યમલોકમાં જણાવજો. અમારો જે ગ્રુપ છે આ બધું સેવાભાવી ગ્રુપ છે. એક વાર બોલાવીશું. બોલો હર હર મહાદેવ, બોલીએ મનમોહન હનુમાન જી કી, બોલીએ આજ કે આનંદ કી, अपने अपने माता पिता गुरुदेव की, अपने सेवाभावी अतुल भाई की।